ઓત્તર દખણ ચડી વાદળી વર્ષે દાદાજીના દેશ માછલી વર્ષે દાદાજીના દેશ. ખેડો મેડો બે બળદિયો ઓળ મલક તું જાય માછલી ઓળ મલક તું જાય. ઓળનો ખેડૂ સલે પાતળો પરુણો લાલ ગુલાલ માછલી પરુણો લાલ ગુલાલ. ઊંચાળો વાયો બાજરો નેચાડી વાઈ જાર્યો માછલી નેચાડી વાઈ જા. નેચા તો મોજાર બાજરો મોથોડું માળો ગાલ્યો માછલી મોથોડું માળો ગાલ. ઊંચા ટોવરણો રાજવી નેચા ટોવર જગુત માછલી નેચા ટોવર જગુત. લીલી ગોપેણે પીળો પોજરો જમરખ વાગજે માછલી જમરખ વાગજે. ગોપેણ તૂટીને ઘોડો વહી ગયો માર્યો કડાયો મોળો માછલી માર્યો કડાયો મોળો.